ઓહો ઝીણાભાઈ, તમારી બજારે ગારો તો જો, પણ બધે કાદુ કાદુ છે હો. કેદુનું મારે તમારી પાસે આવું વાત લઈને, પણ હારી મને છે ને ભોં ભારે લાગતી હતી કે વાત લઈને જાવું કેમ મારે.
હું હતું, બોલો ને પણ.
વાતમાં એમ છે ઝીણાભાઈ કે તમને તો બધી ખબર જ છે કે તમારે સોડી અને અમારો સોંડાનો ભૂપતને બેને આમ છે, હે તો હું તો કહું ગુડી ગયો ને હું પિલાત કરી ગયો નહીં. પછી ઝીણાભાઈ આમાં છોકરા છોકરી ઊંધું પગલું ભરી લે ને તો પછી તમારી જાય ને અમારી જાય. અને ઝીણાભાઈ પછી આબરૂ કેટલી હોય, કેટલી હોય એમ કહો તમે, એટલી હોય. જાતા છે ને વાર ન લાગે.
પણ ત્યાં અમારે દેવી કેમ?
કેમ દેવી? હું હબ દેવી હમણાં વહી જાહે તો ગોળીને ગોફણ છે ને બે જાહે, એટલે ઈ પેલા દઈ ગયો તો સારું છે. જો વલભાની છોડી વહી ગયું રાતે હુતા મેલીને, હે બંદૂકના ઠેબા જેવા છે, પણ આમ જો કોઈથી કાંઈ ન થયું. જો ઝીણાભાઈ એક વાત તમને કહી દઉં કે તમારી છોડી છે ને તમારા કૈયામાં છે ને જરાય નથી. ફોન એનો છે ને રોજ ચાલુ જ હોય. હા પછી ઈ ફોન ક્યાં રાખે ઈ મને નથી ખબર, પણ મને સમાચાર મળ્યા હોય ને તો જ હું અહીંયા અહીંયા આવ્યો હોય.
પણ ટીકાભાઈ, ન્યા કેમ દેવી? ન્યા બધા દારૂડિયા છે.
મને ખબર જ છે ભૂપ તો એક નંબરનો દારૂડિયો છે, પણ એ છે ને કોઈ દિવસ ફૂલ થઈને ગામમાં કોઈ દી બજારે ચડ્યો નથી. ઈ એની રીતે ખાઈ પીને સાંજે હુઈ જાય નિરાંતે. એમ છોકરામાં કાંઈક ઘટવા પણ છે જ નહીં. એક કામ કરો, તમે ભાઈઓને અને તમારા બાયુને છે ને પૂછી જુઓ, પછી તમે મને કહો. પછી આમાં ઝીણાભાઈ મોડું ન હોય, જો હું તમને કહી દઉં. અમથું તમારું છે ને આખા ગામમાં વવલાઈ ગયું છે, ઓ થઈ જ ગયું છે. ગામ ભલે તમને મોઢે ન કહે પણ વાહે કેડે છે ને તમારી જ વાત થાય. પછી ઝીણાભાઈ છોકરો છે ને ગામનો હાથી કહેવાય, ગમે એ ગલીમાં જઈને આમ કરે ને તો એને કોઈ કાંઈ ન કહે, છોકરીવાળાને જ કહે. સારું ઝીણાભાઈ, તમે એક કામ કરો, છોડીને છે ને તમારી ગોર કરી નાખો તો છે ને કાંઈ ઉપાધિ જ ન. આપણી પાસે છે ને હારામાં હારું નોકરીવાળું માગું છે, એકનો એક છોકરો છે, સુરત ઘરના મકાન છે, ગામડે વીસ વીઘા જમીન છે, કાંઈ ઘટવા જેવું છે નહીં. હો તમે એક બાજુ ગમે એક બાજુ નમી જાઓ, બે બાજુ સારું જ છે. અહીંયા એવું લાગે ને તો તમે તારે ભૂપત પીડ્યો રહે. હા હો મનાવો તમે તમારી રીતે.